નમસ્કાર. આજ રોજ 31 ડિસેમ્બરના રોજ વાંઢિયા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના બાળ વાર્તા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર સાંતલપુર તાલુકાના વિવિધ 8 સીઆરસીઓની અંદર જે બાળકોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે એ આ સ્પર્ધાની અંદર ભાગ લઈ અને પોતાની અંદર જે ટેલેન્ટ છે, કૌશલ્ય છે એ બતાવવાનો પ્રયત્ન કરશે. તો ચાલો આપણે નિહાળીએ.
એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક જીવા કાકા રહેતા હતા. જીવા કાકા તો બહુ લોભી, દરેક વાતમાં લોભ કરતા. તેમના બૂટ બહુ જૂના થઈ ગયા હતા. ગામવાળા કહેતા, "એ જીવા કાકા, એ જીવા કાકા, હવે તો તમારા જોડા બદલાવો." એટલે તમે કોણ છો મને સમજાવવાળા, હે? મારે બદલાવો તો બદલાવો, ના બદલાવો તો ના બદલાવો, તમારે શું ચિંતા કરવાની? તે હવે તો તેમના ડોશી પણ કહેતા કે એ ડોસા, એ ડોસા, હવે તો જોડા બદલાવો, આ વર્ષે તો આપણા એરંડા કે પણ સારા થયા છે. જીવા કાકા કહે, સારું હાલો, બદલાઈ નાખું. જીવા કાકા જા ગામના મોચી પાસે અને કહે કે એ મોચી, આમ બહાર નીકળ, મારે નવા જોડા લેવા છે. તો કે આપી દઉં ને કાકા. તો કે તું કે મારા જૂના જોડા લઈ લે અને એના હાટે મને નવા જોડા આપ. એ કાકા, તમારા જોડા તો જોવો, 2 કિલો 3 કિલોના છે. આના અંદર તો કે રૂખડા થીગડા જ મારેલ છે, આનું કે માં શું લેવું? બાકી નવા લેવા હોય તો કહો, નવા હું આપી દઉં. સારું હાલ આપી દઉં. તો કે કેટલા રૂપિયા? તો કે 50 રૂપિયા. 50 રૂપિયા? 50 ના હોય ના, હું તો 25 દઈશ. ના, હું તો કે આના 50 લઈશ. મારે તો 50 જોતા છે. તમારે લેવા હોય તો લો અને ના લેવા હોય તો ના લો. સારું હાલ કે આપી દે. જીવા કાકે તો નવા જોડા પહેર્યા પગમાં અને જૂના જોડે લઈને હાલ્યા ઘરે તરફ. તળાવની પાર ઉપરથી પસાર થતા હતા. હવે એને એક વિચાર આવ્યો કે હવે કે હું આ જોડા હોય ને તળાવ અંદર જ ફેંકી દઉં, નકે કે મારે શું કામ ના છે. આમ કરીને આમ નાખ્યા તળાવ અંદર અને જોડા પડ્યા તળાવ અંદર. પછી આવતા રહ્યા ઘરે. હવે બન્યું એવું કે ગામમાં અઠવાડિયે સારું પાણી આવતું નતું. તે ગામવાળા ભેગા થઈને કહે કે આ પાણી કેમ નથી આવતું? હાલો કે સરપંચ પાસે જઈએ. ગામવાળા જા સરપંચ પાસે અને કહે કે એ સરપંચ, એ સરપંચ, કોક કરો કરો, ગામમાં અઠવાડિયે સારું પાણી નથી આવતું. પાણી નથી આવતું? હાલો કે લાઈન ખોદાય, લાઈનમાં કોક ફસાઈ. ગામવાળા જા અને સરપંચ જા લાઈન ખોદાવા. એક ભૂંગળું, બે ભૂંગળા ખોદતા ખોદતા અને ત્રીજું ભૂંગળું ખોદતા હતા ત્યાં નીકળ્યું જોડું. અને એ જોડું તો બધા ઓળખતા હતા. કેનું જોડું? જીવા કાકાનું જોડું. બોલાવો જીવા કાકાને. જીવા કાકા એને ખાટલા ઉપર બેઠા બેઠા શાંતિથી હોકો પીતા હતા. એ જીવા કાકા, તમે કહો, હું સરપંચ બોલાય. સરપંચને મારી ગરજ પડી? હાલો હાલો. કેમ સરપંચ, તારે મારી ગરજ પડી? એ કાકા, તમારી ગરજ નથી પડી. આ કે તમારું જોડું છે? હા, તો કે મારું જોડું છે. આ કે લાઈન અંદર ફસાઈ ગયું, અઠવાડિયાનું ગામમાં પાણી નથી આવતું. એમાં કે મારો શું વાંક? મારા જોડાનો વાંક ને? જોડું તો કે તમારું ને.
લાવો 50,000 રૂપિયા. 50,000 ના હોય ના લે, 50,000 તો દેવા જ પડશે. દો. જીવા કાકા 50,000 રૂપિયા દીધા અને જૂને જોડે લઈને હાલ્યા ઘરે. સવારે વહેલા 4 વાગે ઉઠ્યા અને ગયા ગામના પછવાડે. ઉમાં કને એક દિવાલ હતી. હવે કોઈ દિવાલની પેલી બાજુ કરગું જોડે નો આમ કરીને આમ નાખ્યા દિવાલની પેલી બાજુ, પછી આવતા ઘરે. હવે બન્યું એવું કે દિવાલની પેલી બાજુ એક ઘર હતું. તે ઘરે એક છોકરીના લગ્ન હતા. તે રસોઈયા બધું વહેલા ઉઠીને બધું બનાવતા હતા, દાળ ને ભાત ને બધું બનાવતા. અને જીવા કાકા જે જોડું ફેર્યું હતું, ફેંક્યું હતું, આઈ પડ્યું દાળના તપેલા અંદર. તો રસોઈયાને તો કઈ ખબર નહીં રહી. રસોઈ તો એને અમને મલાતો રહ્યો. હે જા સવાર પડી, જાન આવી, બધા જમવા બેઠા. મોહનથાળ પીરસાઈ ગયો, હા, પછી જલેબી પીરસાઈ ગઈ, ભાતે પીરસાઈ ગયા, એક દાળ જ નથી આવી. તો છોકરીના બાપના રસોઈયાને કહે કે લે આ હાથ દાળ બનાવ, બધું પીરસાઈ ગયું છે, દાળ જ નથી આવી. તો કે દાળ તો કે બનાવું, અંદર કે ગઠ્ઠો જામી છે આમ કેનનો કે વગાડ વગો તો લે મારા હાથમાં ચમચો, હું વગાડું. આ કોઈ આવડતું જ નથી. આમ કરીને આમ કર્યું શું તો નીકળી જોડું. એ જોડું તો બધા ઓળખતા હતા. કેનું જોડું? જીવા કાકાનું જોડું. બોલાવો જીવા કાકાને. જીવા કાકા એ બાવાના સામે બેઠા બેઠા હોકો પીતા હતા. એ જીવા કાકા, જીવા કાકા, તમે કહો જમાડવારે ને? એ જમાડવારે, હાલો હાલો, પેટ ભરીને ખાઈને આવીશ, હાલો હાલો. હે જીવા કાકા જા છોકરી લગન હતો હું અને છોકરી બાપ કે મારે ક્યાં બેહવાનું છે? લો લો, મને ભૂખ લાગી છે. એ કાકા, તમે ને ખાવા નથી બોલાયા, આ તમારું જોડું છે? હા, તો કે મારું જોડું છે. આ કે મારી દાળ અંદર પડ્યું, મારી આખી દાળ બગડી ગઈ, મારા મહેમાન ભૂખ્યો ભાગી ગયા, લાવ 10,000 રૂપિયા. લે 10,000 ના ના, થોડાક ઓછા કર. હું તો કે 10,000 તો દો ને. જીવા કાકા તો જેમ તેમ કરી 10,000 રૂપિયા દીધા અને જૂને જોડે લઈને હાલ્યા ઘરે. રસ્તા ઉપર પસાર, હવે કુવા જોડે રસ્તા ઉપર નાખી દીધું. આમ કરી નામ નાખ્યા રસ્તા ઉપર. હવે બન્યું એવું કે એ રસ્તા ઉપર પોલીસ વાળો સાયકલ લઈને જાતો હતો. જીવા કાકા જે જોડું ફેંકી તું એ પોલીસ વાળા માથા ઉપર પડ્યા, પપ્પા દઈને ગોળ. આવો પથરો મને કેને હણ્યો? આ તો કે જોડું, અને જોડું તો બધા ઓળખતા હતા. કેનું જોડું? જીવા કાકાનું જોડું. એ જીવા કાકા, આવો આવો. બોલો સાહેબ, આ કે તમારું જોડું છે? હા, તો તમારું જોડું. અલા મારા માથા ઉપર પડ્યું, મારું માથું ફૂટી ગયું, આમ જો લોહી નીકળે. મારે હવે દવાખાને લઈ જવું પડે. લાવો 5,000 રૂપિયા. યા 5,000 છે ના? તો કે આ જોડું તો મારા માથા ઉપર પડ્યું. તો કે જોડું તો જોડાનો વાંક ને મારે શું? જોડું તો કે તમારું ને, લાવો પૈસા તો દેવા જ પડશે. જીવા કાકા જેમ તેમ કરીને 5,000 રૂપિયા દીધા અને જોડું લઈને હાલ્યા ઘરે. જીવા કાકાનું જોડું કેટલામાં પડ્યું? 65,000માં. તો જોડાને લઈને રસ્તા તેમ છે દૂર દૂર ખેતરે જતા હતા. હવે રસ્તા વિચારવા લાગ્યા, આ જોડે તો બહુ કર્યું. અને પછી હું ખેતરે એરંડાના લાકડો ભેગો કર્યો અને એના સજાવ્યો આમ એના અંદર નાખ્યા જોડા. જ્યાં સુધી જોડા સરક્યા નહીં ત્યાં સુધી આમ બેઠા. જોયું બાળ મિત્રો, આવા હતા જીવા કાકા. આ વાર્તા ઉપરથી આપણને એ શીખવા મળે છે, કોઈ દી લોભ કરવો નહીં. જો વધુ લોભ કરશો તો જીવા કાકા જેવું થશે.
સરસ.
દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું. તમારે બધાને સાંભળવી છે ને? તો ચાલો બાળ દોસ્તો, વાર્તાનું નામ છે ટીડો જાણકાર. એક હતા ટીડા જોશી. તે જ્યોતિષ હતા, પણ તે જ્યોતિષ વિદ્યા જાણતા ન હતા, પરંતુ તેમની અવલોકન કરવાની ક્ષમતા ખૂબ જ તીવ્ર હતી. એક દિવસ તે ચાલતા ચાલતા બહાર ગામ જવા માટે નીકળ્યા. વચમાં પરસોત્તમભાઈના ખેતરમાં તેમણે બે બળદ ચરતા જોયા, એક કાળો અને એક ધોળો. પછી તે આગળ ચાલ્યા, સામેના ગામે પહોંચ્યા, પટેલના ઘેર રોકાણા. પટેલ થોડા ઉદાસ લાગતા હતા. ટીડા જોશીએ કહ્યું, તમે કેમ ઉદાસ છો? પટેલે કહ્યું, અમારા બે બળદ ક્યાં ખોવાઈ ગયા છે, અમને તો નથી મળતા. ટીડા જોશીને તો પહેલેથી જ ખબર હતી, તેમ છતાં તેમણે ઢોંગ કરતા કરતા ટીપણામાં જોયું અને કહ્યું, કાળા અને ધોળા બળદની વાત કરો છો ને? પટેલે કહ્યું, હા. ટીડા જોશીએ કહ્યું, તમે થોડા આગળ જશો ને ત્યાં પરસોત્તમભાઈના ખેતરમાં તમારા બે બળદ ચરતા હશે. આ સાંભળી પટેલ અને પટલાણી બંને દોડતા દોડતા જાય છે અને ખેતરમાં જઈને જુએ છે તો ખરેખર તેમના બે બળદ ચરતા હોય છે. તેઓ બળદને જોઈને ખૂબ જ રાજી થાય છે અને તેઓ બળદને લઈને ઘરે આવે છે અને પછી ટીડા જોશીના વખાણ કરે છે. વાહ ટીડા જોશી વાહ, શું તમારી જ્યોતિષ વિદ્યા, શું તમારું ટીપણું! આવી રીતના ટીડા જોશીના વખાણ કરે છે. તે જ ગામમાં બીજા એક પટેલ રહેતા હોય છે. તેમને પણ ટીડા જોશીની પરીક્ષા લેવાનું મન થાય છે. તેમણે ટીડા જોશીને તેમના ઘરે જમવા માટે બોલાવ્યા. ટીડા જોશી અને પટેલ બહાર ખાટલા પર બેઠા હોય છે અને ઘરમાં પટલાણી રોટલા કરતી હોય છે. રોટલો તાવડી પર મૂકે એટલે ટપ અવાજ આવતો હોય છે. આ ટપ ટપ અવાજને ટીડા જોશી ગણતા હોય છે અને પછી ટીડા જોશી અને પટેલ જમવા બેસે છે. જમતા જમતા પટેલ કહે છે, કહો તો ટીડા જોશી, મારી પત્નીએ કેટલા રોટલા બનાવે છે? ટીડા જોશીને તો પહેલેથી જ ખબર હતી, તેમ છતાં તેમણે ઢોંગ કરતા કરતા ટીપણામાં જોયું અને કહ્યું, લોટલાની વાત કરો છો ને? પટેલે કહ્યું, હા. ટીડા જોશીએ કહ્યું, તમારી પત્નીએ 13 રોટલા બનાવે છે. આ સાંભળી પટલાણીએ કહ્યું, ટીડા જોશી, તમે તો સાચું જ બોલો છો કે મેં સાચે જ 13 જ રોટલા બનાવ્યા છે. અને પછી પટેલ અને પટલાણી ટીડા જોશીના વખાણ કરવા માંડે છે. વાહ ટીડા જોશી વાહ, શું તમારી જ્યોતિષ વિદ્યા!
શું તમારું ટીપણું? અને આખા ગામમાં ટીડા જોશીની વાહ વાહ થઈ જાય છે. એક દિવસ રાજાના મહેલમાં ચોરી થઈ. રાજાએ ટીડા જોશીને મહેલમાં બોલાવ્યા અને કહ્યું, મારી પત્નીનો એક સોનાનો હાર ખોવાઈ ગયો છે, અમને તો નથી મળતો, તમે તો બહુ મોટા જાણકાર છો, તમારે કાલ સવાર સુધીમાં તમારા ટીપણામાં જોઈને અને જવાબ આપી દેવો પડશે, નહીતર અમે તમને સજા કરીશું. આ સાંભળી ટીડા જોશી તો ડરી ગયા અને તેમણે રાત્રિ રોકાણ રાજમહેલમાં જ કર્યું. તે રાત્રે સૂતા હતા, પણ તેમને ઊંઘ ન હતી આવતી. તે નીંદરડીને બોલાવવા માંડ્યા, નીંદરડી તું આવ, નીંદરડી તું આવ. એમાં એવું થયું કે જે રાજાના મહેલમાં જે દાસી હતી તેનું નામ પણ નીંદરડી હતું અને તેને જ હાર ચોર્યો હતો. અને તે આ સાંભળી ગઈ અને તે દોડતી દોડતી આવી અને ટીડા જોશીને હાર આપી અને માફી માંગવા માંડી. માફ કરજો ટીડા જોશી, મારાથી આવી ભૂલ થઈ ગઈ અને તમે મારા વિશે રાજાજીને કશું કહેતા નહીં. ટીડા જોશીએ કહ્યું, સારું. અને પછી ટીડા જોશી તેમના ખિસ્સામાં હાર મૂકી સૂઈ ગયા અને સવારે વહેલા ઉઠીને રાજાજીને તે હાર આપ્યો. રાજાજી તે હારને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને પછી ટીડા જોશીના વખાણ કર્યા અને આખા મહેલમાં ટીડા જોશીનો જય જયકાર થઈ ગયો. અને પછી ટીડા જોશીને ઘરે જવાનો સમય થઈ ગયો. રાજાને ફરી એકવાર ટીડા જોશીની પરીક્ષા લેવાનું મન થયું. ટીડા જોશી આગળ ચાલે, પાછળ પાછળ રાજાજી ચાલે. ત્યાં એક ટીડું ઉગતું હતું. તે રાજાએ પકડી લીધું અને કહ્યું, કહો તો ટીડા જોશી, મારા હાથમાં શું છે? ટીડા જોશી તો મૂંઝાણા અને મને મને મનમાં વિચાર્યું, મારે રાજાજીને બધું સાચું સાચું કહી દેવું પડશે કે હું કોઈ મોટો જાણકાર નથી. અને પછી તે ગાવા માંડ્યા, વાટે આવતા ધોરી મળ્યા, ટપ ટપ કરતા તેર ગણ્યા, નીંદરડીએ આપ્યો હાર, હે રાજા તું ટીડાને ના માર. રાજા એવું સમજ્યા કે જે મારા હાથમાં ટીડું છે તેને મારવાની ના પાડે છે. અને પછી રાજા તે તીરને ફર કરતું ઉડાડ્યો અને પછી ખુશ થઈ જે તેમના ગળામાં હાર પહેરેલો હતો ને તે ટીડા જોશીને ઇનામમાં આપ્યો. ટીડા જોશી હારને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને પછી તે ઘરે ગયા અને પછી તેમણે ટીપણું જોવાનું બંધ કરી દીધું અને તે બીજા ધંધે લાગી પડ્યા અને ખાધું પીધું ને મોજ કરી. અસ્તુ.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાટણ અને તાલુકા કક્ષાની વાર્તા સ્પર્ધાનું, બાળ વાર્તા સ્પર્ધાનું આયોજન વાઢિયા પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું. અલગ અલગ શાળામાંથી અલગ અલગ શિક્ષકો સાથે બાળકો પધાર્યા અને શાળાની અંદર બાળકો આવી અને સરસ મજાનું આયોજન, હાવભાવ અને સાથે બાળ વાર્તાઓ શરૂ કરવામાં આવી અને આજનું વાતાવરણ બહુ મનોરંજન, આનંદમય બનાવવામાં આવ્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ચલો સરદાર.
જે તમને મળે છે પ્રોત્સાહન રૂપ, એ આપણા નિર્ણાયકો આપણને ઇનામ આપી રહ્યા છે, એટલે ધન્યવાદ એમનો પણ. બધા એક એક કંપાસ, પ્રમાણપત્ર, માર્ગદર્શક શિક્ષકો પણ આપણે બેન એક એક આપી દો બધાને.
યુટ્યુબ ઉપર.
હા, બધા ઉભા રહેજો.
ડામરનું અહીંયા કને રોડ બનતા બનતા, તમે રોડ બનતા જોયો છે? ડામર જોયું છે ને? તમે આમ કદાચ ચંપલ પગ મિલે તો ચોંટી જાય, ખબર છે ને? અમે તો નાના હતા લગભગ બધાએ પગ ચોંટાડ્યા છે, તમે ચોંટાડ્યા ખબર નથી, પણ ચંપલ જો ઉઠી જાય ભૂલે ચૂકે તો ચોંટી જાય, પછી તો ઉખેડવામાં કરવું પડે, પછી તો અમે આમ ઘસીએ તારે તો એ નીકળે, નકર નીકળે નહીં, એવું ડામર ચોંટે. તો અહીંયા ડામર ઢોરેલું પડ્યું હતું, બે ત્રણ ફેરા કરીને બે તગારા લઈ આવ્યા ડામર. અને પછી ઓલો વાંસનો એક બંબુ કટકો જૂનો પડ્યો હતો એમના ઘરમાં, ઈ લાયા. પછી બેઠા લીમડા નીચે. તો શું કે સુવાદેને કામ કરી શું કામ છે? આવો રોજનો કજિયો, રોજનો રોજ ડોશીમાં સવારના ઉઠે ડોસા ભમાઈ નાખે કે કામ કરતા નથી, કામ કરતા નથી, કામ કરતા નથી. એક દિવસ ડોસા બાપાને રીસ ચડ્યો. રોજ કે કે કરે તો રીસ ચડે ને, ના ચડે? ચડી રીસ કે ડોશી જો આજ હું કામ કરવા જઉં છું. હા કે જાઓ. ડોસા બાપા તો ઉપડ્યા, જંગલમાં ગયા. તો જંગલમાં ગયા ને તો મોટો એક પાંદડાનો પોટકો બાંધી લાયા અને લાઈ આમ આંગણું હતું ને એ બાજુમાં લીમડો હતો, લીમડાની નીચે નાખ્યો. ડોશીને એમ થઈ ગયું કે આ શું કર્યું? ડોસા બાપા કે તું શાંતિ રાખ, હું કામ કરું છું કે નહીં? ડોશી કે આમે સુતા.
નમસ્કાર. આજે બ્લોક કક્ષાની વાર્તા સ્પર્ધાનું અહીં આયોજન થયું હતું. કહેવાય ને કે મનમાં હોય ઉમંગ તો બધી મુરાદો અહીં ફળે, બાકી પગ તળે પડેલી ચીજ પણ હાથને ના મળે. બ્લોક કક્ષાની સ્પર્ધામાં કુલ 24 બાળકોએ ભાગ લીધો. અલગ અલગ ત્રણ સ્ટેજની આ સ્પર્ધા હતી અને ત્રણે ત્રણ સ્ટેજની અંદર પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવ્યો. ત્રણે ત્રણ નંબરને સરકારશ્રી દ્વારા જે કાંઈ ઇનામની રાશિ હતી એ આપવામાં આવી. પ્રમાણપત્રથી એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને સંપૂર્ણતયા ખૂબ સુંદર રીતે બાળકોએ વાર્તા સ્પર્ધામાં પોતાની વાર્તાઓ રજૂ કરી અને વાંઢિયા પ્રાથમિક શાળાના તમામ સારસ્વત ભાઈઓએ પણ સુંદર વાર્તા સ્પર્ધાનું જે કાંઈ નાના નાના બાળકોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ ધ્યાન રાખવામાં આવ્યું. એટલે વાંઢિયા પ્રાથમિક શાળાના સારસ્વત મિત્રોનો પણ હું આભાર માનું છું બ્લોક વતી, અને તમામ નિર્ણાયક મિત્રો તેમજ સંચાલન કરવાવાળા મારા બંને સીઆરસી ગણેશભાઈ અને રાયમલભાઈનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એચટેટ આચાર્ય અને ધોકાવાડાના મારા કર્મનિષ્ઠ આચાર્ય નારાયણભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.